Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
સ્વીકારીને આજે આપણે નશામુક્ત ભારત અભિયાન હેઠળ સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ છીએ. આપણે આપણા સમુદાય, પરિવાર, મિત્રોને જ નહીં પણ પોતાને પણ વ્યસનથી મુક્ત કરીશું, કારણ કે પરિવર્તનની શરૂઆત.
જંબુસર સ્થિત નવયુગ વિદ્યાલયમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ યોજાઈ. છાત્રોએ નશામુક્તિના શપથ લીધા હતા. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી ડી એમ મીરના માર્ગદર્શન હેઠળ નવયુગ વિદ્યાલયના શિક્ષકોએ નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા. સાથે સાથે જંબુસર શહેરમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાબતે નવયુગ વિદ્યાલયના શિક્ષક શ્રી અમરસિંહ વસાવાએ માહિતી પૂરી પાડી હતી, જ્યારે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે અને શાળા મંડળે શાળા પરિવારની કામગીરીને બિરદાવી હતી.
આજ રોજ અમારી શાળા નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી તથા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા મંડળ તથા શાળા પરિવારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.